ઈ કે અત્યારે બેઠા, ઈ કે રાજુ એને કાપો ભરી લીધો હોય.
જો ઓલા પણ વીખી નહીં કે બધું જો મેરા કેટલા મેરા કોઈ નું આવ્યું.
દૂર તારતા કરી દીધા ને.
તમારા ભાઈને મારતા હતો એ નો આવે આડા.
હું આવો ને તો તમે ના ઉભા નો સરે સરે આમ જો પેલા વાળવાનો હોય, પછી બંતણ નાખવાનો હોય, પછી રોટલા કરવાનો હોય, શાક બનાવવાનું.
કેમ?
નિમાણા થઈ જાય ને આ કેવું ખીલી ગયું તો.
સમજો અહીંયા મોઢું જો, મોઢું જો, સમજો મોઢું જો.
ત્રણ દિવસના જેલા હે મોઢું ને દઈ ઉતાવે તો હોય ને ભાઈ, આપડા આદમી આવે.
અલા વાહ વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને હવાર હવારમાં ભાઈ ને ખેતર આવી ગયા છે અને બ્લોગ શરૂ કરી દીધો છે. અને અમારા આવું ભાઈ તો અહીંયા અત્યારે ઠરી ગયા. આવો ઠરી જો
માથે બેહાર
જો એલા તો અત્યારે શું કરતી અત્યારમાં?
પાણી પીતી તો અત્યારે પીવું જ પડે ને, તો ટાઈટ વાય તો તમે પાણી વિના થોડો હાલે.
એવું છે? હા એ વાત હાચી.
હા,
અને ભાઈ તો બધા તો ભાઈ અત્યારે અત્યારમાં હે ને તાપા મીડા હે. જો આમ જો કેટલા તાપા મીડા, થવાડી કરી જોરદાર. અને બધા હે ને ભાઈ તાપા મીડા હે. અને ભાઈ મામા આવી ગયા હે ઘેરે લીધો. અને હરેશ આવી ગયા. કેમ હે હરેશ આવી ગયા? હા ભાઈ ઘેરે લગ્ન કરવા ગયેલા હતા તો એવા હે ને. હવે અત્યારે હે ને બધા તાપે છે ટાઈટ ભાઈ અત્યારમાં ફૂલે ફૂલ ગરમ ઠરી ગયા. ટ્રેક્ટર લઈને એવા રમે સાથ.
મને કઈ ને વાત યાર, તમારા હાટું પઠી કરી.
હા હા એ હા ઓ
હું ઠરી જા કે તું પઠી કરી બસ.
રાજુને પૂછો કેટલો કાપુ ભરાઈ ગયો કે કઈ?
બધાની પેલા હે ને આવીને હતા પેલા ઓલા ધવાડી આવીને બેસી જાય તમે અહીંયા તો ભાઈ ને.
મને તો વાય જ છે, એ તો બધાને ખબર. ટાઈટ તો બહુ જ વાય.
અરવિંદ જેઠા ફુવા શું કે?
હા હું
ઈ કે અત્યારે બેઠા, ઈ કે રાજુ એને કાપો ભરી લીધો હોય છે.
હા તો ભરી લીધો. ઈવડે ઈવડે એ કામ કરે. આપણે અહીંયા છોકરા હસવાના ને મોટા કરવાના હોય.
અમારે ને શું
હા તો ઉપડ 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 જાવ.
તાપર ચડાવવાની.
તો ભાઈ હવે હેને ભાઈ વીણવા વ્યા જઈ.
હાલો તો આપણે ભાગીએ ભાઈ.
ઘણી વાર અડધી કલાકથી મેં બધા તાપી છે. તો હવે ભાગીએ કપા વીણવા.
જાઓ ને લુગડો.
તો ફેમિલી મસ્ત મજાની છે ને ચા આવી ગઈ છે અને નાસ્તો આવી ગયો છે. બધા તો ભાઈ નાસ્તો કરવા બેસી જાય. હા તારે ચા ન પીને એટલે તારે નાસ્તો જ કરવાનો તારે.
હા, નાસ્તો કરવો જ પડે ને. હા, એટલે હું છે ને ઉતાવળ રાખું.
હા
હું તો નાસ્તો કરો મળે, તમે ચા પીને નીરે ત્યાં લાગો ને.
હા હા
તો નાસ્તો તમે ઘરમાં લાવ્યા હો પા.
હા હા એ તો ઘરનો જ લઈને આવો.
હા
અહીં કાંઈ સમજી કે ખેડૂ ના પીજે. ખેડૂ હાટું કપા વીણતા છે ને
તો આપણે આવું
તો કોને હાટું વીણો તમે?
નહીં હાટું તો હા એમ તો લખવાનું હોય ને.
ઈવડે હાટું વીણો તો લખવો નહીં ને તમારે કપા લખવો નહીં ને? હા એમ તો લખવાનું તો હોય ને.
નડતું ને કયો ઝીંડું મોઢા પર આવતું કે ઝીંડું ખોળતા નહીં.
હારો હાલો ભાઈ નાસ્તો કરી લે.
તો ફેમિલી બપોર થઈ ગયા ને બેસી જશે જમવા. રમેશની ઘરે લે કાંઈક શાક આવું છે. શું હે રમેશ?
હે?
એનું શાક હે?
ભીંડાનું.
ભીંડાનું? મામા લેવા છે ઘરેલી.
હે?
ઘરેલી. હા ભાઈ, દેશી ભીંડાનું શાક જો ભાઈ, ભીંડાનું શાક છે. અને આપણે એનું શાક છે આજ દૂધીનું એવું છે.
આપણે દૂધીનું. હા હા, દૂધીનું શાક.
બેને જો ભાઈ, જો હાલો બધા ભાઈ જો ડુંગળી ખાવા, મૂળા ખાવા. હા બેન, હા તો ભાઈ બધા બેસી જાય.
લે તને શાક નાખો બેટા.
મમતી તમારે શેનું શાક છે? વાલોનું. વાહ વાહ. આ બાજુ તો ભાઈ બધા બેસી જાય. મેહુલ ને કામ મેહુલ? બધા જમવા બેસી જાય. હંસા ભાભી એનું શાક છે?
તને આપું કેમ?
દૂધિયાનું. ત્યાં તો અમારે જેમ જ છે.
હાલ તને આપું. હાલ સાય ખાવી આપું.
જો ભાઈ બધા ખાવા બેસી જાય, આપણે ખાઈ લઈએ. તો ફેમિલી અત્યારે હું અને અવિનાશ જઈ છે ગામમાં. મસ્ત મજાનું ખાઈને પછી આ ભાઈને થોડીક શરદી થઈ ગયેલી છે કે તો ગામમાં જઈ આવીએ દવાખાને. ભાઈ સરકારી દવાખાનું ગામમાં ખુલ્લું હોય ને તો ના જઈ આવીશું, નકર બીજી જગ્યાએ તક રાખું. વેફર લેવા આવે કાવું? હા, વેફર લેવા આવી ને. હા ભાઈ, વેફર લેવા આવી તો બાપ દીકરો જાય છે ગામમાં. ફટાફટ હે ને જીન વી આવી. ઓલા બધા ખાઈને ઘડીક પોરો ખાઈને તમે ગામમાં આટો મારીને વી. તો ફેમિલી હે ને ચા આવી ગયો છે અત્યારે બપોરે મસ્ત મજાનું ખાઈને પછી વીણો મીડ્યા. હા અત્યારે હે ને 3 વાગી ગયા તો હે ને ભાઈ ચા પીવા બેસી જશે. રમેશને માર્યા અત્યારમાં.
કોને?
તમને તમને તો
હે? મારા એટલે બધા
એ હરેશ કેમ માર્યા? નો હાલે ને?
તમારા ભાઈને ધૂળ છાંટતા કરી દીધા આમ.
નો નો હવે રમેશ હવે આમ જો ઓલા પણ વીખી નહીં કે બધું જો માર્યા કેટલા માર્યા, કોઈ નો આવ્યું.
ધૂળ છાંટતા કરી દીધા ને.
તો જો ભાઈ અત્યારે હે ને ચા આવી ગયો છે અને ચા ને હું ભાઈ પી લઈએ. હા તો ચડી જાય ને. હજી અમારે ભરત નહીં તો આવ્યા નહોતા, જયદીપ નહીં, નકર રમેશ ના તો કઈ દેખાતા નહીં કાં જાય એમ. આ સોની ની તો આમ આમ ખાલી જોવા મારા તમારા ભાઈને મારતા હતો ન આવે આડા.
તમે ના ઉભા નો
હવે રાવા છે ભાઈ તો હારી પીટલા આગળીએ. હા હારું હાલો ભાઈ, જો ચા આવી ગયો છે તો ચા ને ભાઈ પી લઈએ. તો ફેમિલી અત્યારે ને કપા ઉતારીને આપણે વ્યવસ્થિત ખેડૂત બોલે અહીં બધા હે ને ભાઈ ટ્રેક્ટરમાં ગોઠવાઈ ગયા છે. સમજો ઓય શું કરો
બેઠા માં દીકરો તો ને.
બેઠા?
હા
આમ તો ભાઈ બધા એને કપા ઉતારવા આવ્યા.
હા, અમે ઉતાર નાખ્યો, તમે આવ્યા ને તા.
ટ્રેક્ટરમાં બેન જવું હોય ને એટલે, ટ્રેક્ટરમાં બેહવું હોય ને એટલે. તો જો ભાઈ બધા હે ખેડૂત ઘરે આવ્યા હા અહીંયા. હે એવું છે. હા હાલો ગાડી તો મેહુલ ની લઈને જાવ ને.
ગાડી તા મૂકી બેસી જાવ તો
આમાં ને આવો તમે જાઓ. આવું જ છે. ચાલો હા જો ભાઈ જો બધા બેસી જાય ખેડૂત ઘેરે આવ્યા ભાઈ અહીંયા. અને હવે હે ને ભાઈ ભાગી ઘેરે. તો ફેમિલી હે ને મસ્ત મજાની સોડા આવી ગઈ છે. ભાગતા હતા તો સોડા પીવા માંડ્યા કારમાં.
તો ખેડૂત સોડા પછી પીધી જવાની.
હા ખેડૂત ભાઈ એટલે પીતી જવાનું ને ભાઈ. હા અમારા ખેડૂત હે ભાઈ જો આ ભાઈ સોડા લઈને ગયા હે અને આ બધા ભાઈ સોડા પીને પછી ઘેરે જાય.
ભાઈ પીવી પડે. સરે સરે આમ
કેમ જો જો પીલો પીલો મને પી. તો ફાઇનલ હે ને ભાઈ અત્યારે આપણે પૂગી જશે ઘરે. અને આજ છે ને આપણે નાયરોડ બધે નાયરોડ પહેલી વાર ઘરે આવ્યા છીએ. આજ આપણે જોઈએ આ અંદર શું કામ કરે એમ. લે
કામ કરું દેખાય.
શું કામ કરે?
પેલા વાળવાનું હોય, પછી બંતણ નાખવાનું હોય, પછી રોટલા કરવાના હોય, શાક બનાવવાનું હોય, બધું કરવાનું હોય.
હા હા એ હા સારું લ્યો. તો બે નંબર વાળવા મીડા હે. કેટલી તો ધૂળ ઉડાડે ભાઈ અહીંયા. અને અહીંયા અમારે શું થવા મીડું છે?
પાણી ગરમ.
કેમ કોને જાવું નાવા?
નાવા મારે
તારે ના જાવું? લે હા. તો જોઈ ભાઈ પાણી ગરમ થવા મીડું છે. આગળ હવે પછી ને રસોઈ બનવાનું ને એવું બધું શરૂ કરી દે છે.
મૂકું પાણી ગરમ.
બપ્પા હાટું ઠીક.
હા, હું તો પાણી તગારું ભર્યું એનાથી નાઈ આવ્યા ખરું.
હે વાલા પાણીથી ગરમ હે?
હા
હા ગરમ કરીને ના આવે નહીં ટાઈટ નહીં.
એ તગારામાં અમારે થોડુંક નામ દઉં છે.
હા આમ આમ કરે. હારું હાલો ભાઈ, તો હવે એના આગળ થોડીક વારમાં બધા એને રસોઈ ને એવું બનાવવા મળશે કે તો રસોઈ ને એવું બની જાય ને. હજી આજ છે ને પાછું એક મારે જેતપુર જવાનું છે, કારણ કે લેવા જવાનું છે. કિશુબેન ને રઘાભાઈ ને એ પણ આવે છે આજ, તો એને લેવા જવાના છે. તો જેતપુર જવાના આગળ થોડીક વાર રહીને આવડા બધા રસોઈ ને એવું બનાવે ને તો હું બધાને લઈને બી આવી. કા બેન?
હા કિસ્સો આવે ને તો પાછું સને આખી ટુકડીમાં બાંગુ નાખશે.
કિસ્સો આવે પાછી. હા હા બે જમણ હાવ સાનું મન હતું.
એટલે ભેગા ભાઈ
આમ જો અહીંયા મોઢું જો, મોઢું જો, આમ જો મોઢું જો. હા આવે કે એટલે તો ભાઈ તો એવું બધું આગળ થોડીક વાર રહીને પછી લેવા જવાની. આ છે ને બસનું થોડુંક મોડું થઈ ગયેલું, કોને ખબર હું શું એમ, પણ થોડુંક મોડું છે તો આજ થોડુંક મોડું જ આવવાની, નકર તો અત્યારે ઉતરી ગયા હોય. તો ફાઇનલી હે ને ભાઈ હે ને રસોઈ બનવા મળી છે. હવે બેન બનાવવા મળ્યા છે મારે રોટલા. કા બેન?
હા, બેનને કાયમી રોટલા જ બનાવી નાખવાના આવે.
હા હા કાયમ.
હા, મારે કાયમી શાક બનાવવાનું, મરચાં તરવાના.
તારે કાયમ શું બનાવવાનું? નહીં નહીં આવી
હા, ના એને તો શાક કરી નાખ્યું ને હવે તો મરચાં તરવાના.
એવું છે એમ ને? તો ભાઈ મરચા બરચા આવી જાય, મરચા તળ નાખવાના છે આગળ.
હા
અને અંશા ભાભી પૂછતા કીધું કે પૂછા કાં પૂગ્યા, કાં પૂગ્યા, કાં પૂગ્યા, હું એટલી બધી ઉતાવળ છે?
ઉતાવળ તો હોય ને ભાઈ, આપડે આદમી આવે.
અલા વાહ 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 વાહ, કીધું કે પૂછા કાં પૂગ્યા, ધામની કાંઈ કા લઈ આવો ને, કાંઈ કા ધામની લઈ આવો ને, એક ધારે એમ જ કરે. લઈ આવો આગળ.
ત્રણ દિવસના ગેલા હે, મોઢું ને દઈ.
હા આવે ને એટલે હેને પેલા હેને આમ જો હવે રોટલા બનાવવાનું આગળ લઈ આવો.
એમ નહીં.
તો ભાઈ તો બધા એને રસોઈ બનાવવા મળી છે, રોટલા બની જાય અમારી બેન નહીં કા બેન? હા તો ફેમિલી અત્યારે આપણે આવી જશે સોનીની ઘેરે. અહીંથી ભાઈ રોટલા ને એવું બનવાનું શરૂ થઈ ગયું છે. કા સોની, શાક એનું બનાવ્યું?
હે ઓલા પેલે શું છે?
ને બનાવું.
પાણી પાણી હે, પાણી પીવો.
પાણી હે. હા.
આજે પાણી પી લેજો, બીજું શું આમ જ છે. અરે
હું આમ છે અહીંયા જો ની વાયરલ ફોલું.
મમતા આવો કામ ન કરાય હો તમારે.
બેઠાથી ફોલે
ઠેક તો વાંધો નહીં એમ. હા હા
એટલે બેઠો તે ફોલો ભાઈ.
ઠેક, હા તો વાંધો નહીં એમ.
રો વાળા કહે કા
હે વાલો બોલા તું હિતન બોલા. હે હા આમ જો રોને ખેતન ફોલે જો.
ફોલવા બહાર લાવી.
મને કઈ વાયરલ ફોલે.
હા બાપ દીકરો બે બે હાથ કામે ચડી ગયા. ઘેરે જઈને આવ્યા કે એટલે સુધરી ગયા એવું લાગે થોડુંક મને તો એવું લાગે. કેમ લાગે મમતી તમને?
હા, સુધરી જા સીધા.
સીધા થઈ ગયા ને? હા તો ભાઈ વાલો ને એવું બોલે છે. અને તમે બોલતા નહીં, સાના મના દેશ બરોબર?
હું કઈ બોલતી જ નહીં.
હા એ રોટલો નકર તૂટી જાય.
નો તૂટ્યો.
તો જો ભાઈ આપણે બધે રસોઈ ને એવું બનાવે છે. અને હવે મારે રગાભાઈની પૂગી જાય દેવકી પાસે, તો હવે હું અહીંથી નીકળું કે તો ફટાફટ હે ને ભાઈ લઈને બી આવું. તો ફાઇનલ હે ને ભાઈ અત્યારે આપણે પૂગી ગયા છીએ જેતપુર અને જેતપુરના બસ સ્ટેશને અમારા કેશુબેન આવી ગયા છે. લાડવા ખાઈને વી આવ્યા?
હા હા હા.
ખાધા લાડવા? એવું છે? કેટલા લાડવા ખાધા?
હે લાડવા જ નતા પણ બટકા હતા.
કેટલા ખાધા? બટકા ખાધા. હા તો જો રગાભાઈ પૂગી ગયા, પૂગી ગયા ને?
પૂગી જા ભાઈ.
હા તો ભાઈ હવે હે ને જો સામાન એટલો બધો હે અરે હવે હે ને ભાઈ લઈને ફટાફટ નીકળીએ.
તો ફાઇનલ જો આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને અમારા કિશુબેન ને રગાભાઈની ઘરે ગયેલા હતા તો હવે આવી જશે. કા રગાભાઈ?
હાલો જમવા હાલો.
હા જો જમવા મીડા મોડું થઈ ગયું કા તમારે આવવામાં આ દુખલે?
મોટું જો બેન.
ના ના જો કિશુ ખાવાનું તો કે બધાય ને
હાલો બધા ખાવા તીખારી સદાય.
કેવી મજા આવી ઘેરે?
ઘરે સમજાવ્યું પણ બસ ખટકાણી મને મજા આવી.
ન મજા આવી? ઠેક ફેર સીડો હો
નહીં હો.
નતા સીડા? ઠેક તો ઘેરે મજા આવી જાય ને?
હા.
તો ઘેરે જઈને વી આવ્યા કા કીધું?
હા.
ને તારે હવે જમવા મીડા મોડા પૂગા ને તે હવે જમી લઈને એમ તમારે કીશું ને રગાભાઈ આવી જશે.
તો ફેમિલી હે ને અત્યારે આપણે વ્યવસ્થિત હુવા અને ભાઈ જે ઘેરે ગયેલા હતા ને બધા લગ્ન કરવા એ બધા વ્યવસ્થિત છે કમ્પ્લીટ. અને અમારા રઘુભાઈ એક છે ને અહીંયા રહી ગયા છે, એના હાથ ના ને મામા આવી ગયા છે. તો હવે ભાઈ બધા તો ટુકડી પહેલાં હતી ને એમ જેવી હવે પાછી કમ્પ્લીટ થઈ ગઈ છે આજથી. તો હવે આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.